ધારી તાલુકાના ચલાલા ખાતે આયોજન આયોજન કરવામાં કરવામાં આવ્યું આવ્યું તાલુકાના ખાતે આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી મુદ્દે મિટિંગ યોજાય કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા પ્રભારી દ્વારા તમામ સભ્યોને અપીલ કરવામાં આવી હતી નગરપાલિકા હાલમાં ભાજપ પાસે હતી પરંતુ કેટલાક સમય હતા કોંગ્રેસમાં કાર્યકર્તાનો અભાવ જોવા મળી રહ્યો છે લોકોને સમસ્યાનું આવે કેટલાક પડતી મુસીબત અને નિરાકરણ તેવા તેવા પ્રયાસ પ્રયાસ કરવા જોઈએ આગામી આગામી દિવસોમાં કોંગ્રેસ કોંગ્રેસ મજબૂત થાય કરવાની હાકલ કરવામાં આવી દ્વારા એક યોજી હતી દિવસોની અંદર નગરપાલિકાની ચૂંટણી છે તેના મુદ્દે આપ શું કેશો આજરોજ અમરેલી રાજભા અને નગરપાલિકા ચલાલાના પ્રભારી ચેતનભાઈ ખાચર આવી મીટિંગ લીધી હતી અને નગરપાલિકાના ચૂંટણી લક્ષ્ય માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના આયોજન કરવું અને અમારા સૂચનો સાંભળ્યા અને અમારા સૂચનો જે છે એ પ્રદેશ લગી પહોંચે એવી વિનંતી કરીએ છે અને અમને પાહીન્દ્રી અને વિશ્વાસ આપ્યો છે કે અમારા પ્રશ્ન પ્રદેશ લગી પહોંચશે અને આવનારા સમયમાં નગરપાલિકા અમે જીતશું જીતીને બતાવશું અને નગરપાલિકા ચલાલાની બી બને છે એવો સંપૂર્ણ તમામ કાર્યકરોને સંપૂર્ણ વિશ્વાસ છે